વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન શ્રી હરિએ હંસા અવતાર ધારણ કરેલો હતો, એ હંસા અવતારનું ચરિત્ર જે છે એ શ્રવણ કરશું. શ્રીમન નારાયણ ભગવાને હંસા અવતાર ધારણ કરી કઈ લીલા કરી હતી એ બધી જ વાત આપણે શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના તેરમા અધ્યાયના માધ્યમથી શ્રવણ કરીશું. વાત એવી હતી કે એક સમયની વાત હતી, બ્રહ્માજી સત્યલોકની અંદર પોતાની દિવ્ય સભામાં ઋષિમુનિઓની સાથે બિરાજમાન હતી અને પરસ્પર તત્વજ્ઞાન સંબંધી ચર્ચા ચાલી રહી હતી. એવા જ સમયની અંદર આ સૃષ્ટિના આદિ પૂર્વજ એવા સનકાદિક ઋષિ એ સભાની અંદર પદાર્પણ કરે છે. ઋષિઓએ જોયું કે સનકાદિક ઋષિ પધારેલા છે, એઓ બધા ઉભા થાય છે અને સનકાદિક ઋષિઓનું સ્વાગત કરે છે. સનકાદિક ઋષિ પોતાના પિતાની પાસે આવે છે, એમના ચરણોમાં વંદન કરે છે અને પછી એમના નિર્દેશથી એવું એક સ્થાનની અંદર બિરાજમાન થાય છે. તે વખતે સનકાદિક ઋષિ બ્રહ્માજીને પ્રશ્ન કરે છે કે પિતાજી, ચિત્ત સ્વાભાવિક રીતે વિષયોમાં આસક્ત થઈને તેમાં આરૂઢ થઈ જાય છે અને તે વિષયોનું વારંવાર ચિંતન કરે છે અને સાથે સાથે ભવસાગર પાર કરવા પણ ઈચ્છે છે, તેથી આ દ્વિધાથી એટલે કે ગુણોથી પાર ઉતારવાનો કયો ઉપાય છે? આ પ્રમાણે જ્યારે સનકાદિક ઋષિઓએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો, એટલે કર્મોમાં જેની બુદ્ધિ આરૂઢ થઈ ગયેલી છે એવા બ્રહ્માજી આ પ્રશ્ન જે છે એ બરાબર સમજી જ ન શક્યા. એઓએ એવા સમયની અંદર ભગવાન શ્રી હરિનું સ્મરણ કર્યું, એટલે ભગવાન શ્રી હરિ દિવ્ય હંસનું રૂપ ધારણ કરીને એ સભાની અંદર પધારે છે. કોઈ વ્યક્તિના મનની અંદર એવી શંકા થાય કે ભગવાન શ્રી હરિએ તે વખતે હંસનું રૂપ જ કેમ ધારણ કર્યું?
તો આ વખતે આ પ્રશ્ન જે છે એ અત્યંત કૂટ હતો અને કૂટ પ્રશ્નોનું નિવારણ જે છે એ હંસ રૂપ ધારણ કરીને જ ભગવાન કરી શકે એમ હતા. કારણ કે હંસની અંદર જ એવી કળા છે કે એની સન્મુખ ક્ષીર અને નીર એટલે કે દૂધ અને પાણી ભેગા કરીને લાવવામાં આવે ને તો હંસ જે છે એ કેવલ દૂધ દૂધ જે છે એ પાન કરી જાય અને જલને એક બાજુ કરી જાય. આ સમયે ક્ષીર અને નીરનો વિવેક કરવો જરૂરી હતો, એટલે માટે શ્રીમન નારાયણ ભગવાન હંસાવતાર ધારણ કરીને સનકાદિકની સન્મુખ પ્રગટ થયા છે. એ વખતે સનકાદિક ઋષિએ અને બ્રહ્માજીએ જોયું કે એક દિવ્ય હંસ જે છે અમારી સન્મુખ પ્રગટ થયો છે. એ લોકોને ખબર પડી ગઈ કે હંસ જે છે કોઈ સાધારણ હંસ નથી, પરંતુ અમારા આરાધ્ય દેવ ભગવાન શ્રી હરિ હંસનું રૂપ ધારણ કરીને આવેલા છે. સનકાદિક ઋષિઓ ઉભા થાય છે અને પેલા હંસની પાસે આવે છે અને એને પ્રણામ કરી કહે છે કે આપ કોણ છો? તે સમયે હંસ જે છે એ સનકાદિક ઋષિને કહે છે કે હે વિપ્રો, જો આત્માના સંબંધમાં આપનો આ પ્રશ્ન છે તો આત્મા તો એક જ છે, જે તમારામાં છે તે જ મારામાં પણ છે. આત્મા સિવાય બીજું કોઈ વસ્તુ જ નથી. આવું હોવા છતાં જો હું ઉત્તર આપવા માટે બોલું તો કોનો આધાર લઈને બોલું? કારણ કે જે પરબ્રહ્મ પરમાત્મા તમારી અંદર છે એ જ મારી અંદર છે, તો મારે એ પરમાત્માને ઉપદેશ કેવી રીતના કરવો? આ પ્રમાણે હંસ રૂપધારી ભગવાન શ્રી હરિ સનકાદિકોને કહે છે. ત્યારબાદ એ જ પરમાત્મા સનકાદિક ઋષિને અગાડી ઉપદેશ આપતા કહે છે કે પંચમહાભૂત તત્વો પણ સઘળા પ્રાણીઓમાં સરખા જ છે. તેથી આપે કો ભવાન એટલે આપ કોણ છો આવો જે પ્રશ્ન કર્યો તે માત્ર વાણીનો જ વિલાસ છે, તાત્વિક અર્થથી રહિત છે. મનથી, વાણીથી, દ્રષ્ટિથી અથવા અન્ય ઇન્દ્રિયોથી કંઈ પણ જોવા, સાંભળવા અને ચિંતવવામાં આવે છે તે સઘળું હું જ છું, મારા સિવાય બીજું કોઈ જ નથી. આ તમે નિશ્ચિત રૂપે સમજી લો. હે પુત્રો, વાસ્તવિક રૂપે જીવ મારું જ સ્વરૂપ છે, અર્થાત કે મારું જ વિશેષણ છે, પરંતુ આસક્તિને કારણે ચિત્ત ગુણોમાં પ્રવેશે છે અને ગુણો ચિત્તમાં પ્રવેશે છે. આ બંને વસ્તુઓ જીવના ઉપાધિ રૂપ દેહને લીધે જ છે એવું સમજો, પરંતુ દેહ કાંઈ જીવનું સ્વરૂપ નથી, કારણ કે જીવ તો મારો અંશ છે. વારંવાર વિષયોનું સેવન કરતા રહેવાથી ચિત્ત તે વિષયોમાં આરૂઢ થઈ જાય છે.
આ વિષયો ચિત્ત દ્વારા સંકલ્પ વિકલ્પ કરવાથી જ પેદા થાય છે. સાધકે મારામાં તન્મય થઈને ચિત્તને સ્થિર કરવું અને વિષયોનું ચિંતન ન કરવું. જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિ આ ત્રણેય અવસ્થાઓ ક્રમશઃ સાત્વિક, રાજસ અને તામસ ત્રણ ગુણોથી થનારી બુદ્ધિની વૃત્તિઓ છે. જીવ તો આ ત્રણેય અવસ્થાઓનો સાક્ષી છે અને તેનાથી પર છે એવું સિદ્ધાંત રૂપે માનવામાં આવ્યું છે. આ ચિત્ત સંકલ્પ વિકલ્પ દ્વારા સઘળી વૃત્તિઓને ઉત્પન્ન કરીને જીવને ત્રણેય ગુણોમાં ભટકાવે છે. આ જ જીવનું બંધન છે. જેથી સાધકે તુર્યાવસ્થામાં સ્થિત થઈને, અર્થાત કે પરમાત્માની અંદર સ્થિત થઈને ગુણો અને ચિત્ત બંનેનો ત્યાગ કરવો જોઈએ. હું અને મારું આવો અહંકાર કરવાથી જ બંધન થાય છે, જે આત્માના આનંદ સ્વરૂપને ઢાંકી અનર્થોનું કારણ બને છે. જેથી વિદ્વાનોએ આ બધાથી વિરક્ત થઈને સંસાર દુઃખમય છે એવો નિર્ણય કરી ગુણાતીત એટલે કે તુર્ય અવસ્થામાં એટલે કે પરમાત્મામાં સ્થિત થઈ જવું જોઈએ. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિએ સનકાદિક લોકોને ઉપદેશ આપેલો હતો. ભગવાન શ્રી હરિ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે હું અને મારું આ જે માયા છે એ માયાનો ત્યાગ કરી કેવલ મારી અંદર જ સ્થિત થઈ જવું જોઈએ. કારણ કે હું અને મારું જે છે એ જ માયા છે. એટલે માયાથી રહિત થઈને કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્માનું જ ચિંતન કરવું જોઈએ. એવું અહીં હંસ રૂપધારી ભગવાન જે છે એ સનકાદિકોને કહી રહ્યા છે. સનકાદિક ઋષિઓને હંસ રૂપધારી ભગવાન થકી આ પ્રમાણેનો ઉપદેશ જે છે એ પ્રાપ્ત થઈ જાય છે. ત્યારબાદ ભગવાન જે છે એ સનકાદિક ઋષિઓને કહે છે કે હે બ્રાહ્મણો, મેં સાંખ્ય અને યોગ વિશે શાસ્ત્રોમાં જે કહ્યું છે એ જ વાત તમને જણાવી છે. તમે લોકો મોક્ષ ધર્મના સંબંધમાં જાણવા ઈચ્છતા હતા, જે મેં તમને બતાવ્યું. હું યજ્ઞ સ્વરૂપ ભગવાન સ્વયં જ તમને ઉપદેશ કરવા માટે હંસના રૂપમાં આવ્યો છું એવું તમે જાણો. હે બ્રાહ્મણો, યોગ, સાંખ્ય, સત્ય, ઋત, તેજ, શ્રી, કીર્તિ, દમ આ બધા ગુણોનું આશ્રય સ્થાન હું જ છું. જેમનામાં ક્ષમતા અને અનાસક્તિ વગેરે જે શ્રેષ્ઠ ગુણો છે તે બધા નિર્ગુણ, નિરપેક્ષ, સર્વના હિતૈષી, સર્વના હેતુ રહિત, સુરદ, સર્વના પ્રિય એવા મને પરમાત્માને ભજે છે અને આ બધા ગુણો મારામાં વસે છે. આ પ્રમાણે સનકાદિક ઋષિઓને ઉપદેશ આપી હંસરૂપધારી ભગવાન શ્રી હરિ મૌન થઈ ગયા. સનકાદિક ઋષિઓને પણ ખબર પડી ગઈ છે કે આ હંસરૂપધારી કોઈ અવર નથી, પણ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. એઓએ પોતાની સન્મુખ રહેલા હંસનું પૂજન કરેલું છે અને એમના ચરણોની અંદર પોતાનું મસ્તક નમાવી દીધું છે. ત્યારબાદ શ્રીમન નારાયણ ભગવાન એ હંસ રૂપે ત્યાંથી અદ્રશ્ય થઈ જાય છે અને સનકાદિક ઋષિ કૃત્ય કૃત્ય થઈને પોતાના સ્થાનની અંદર જતા રહે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે સનકાદિક ઋષિને જ્યારે તત્વજ્ઞાન સંબંધની અંદર સંશય થયો ત્યારે એ સંશયનું નિવારણ કરવાને અર્થે ભગવાન શ્રીહરિ હંસરૂપ ધારણ કરીને એમની સન્મુખ પ્રગટ થયા હતા અને એમના પ્રશ્નનો ઉત્તર જે છે એ એમણે યથાર્થપણે આપી દીધેલો હતો. આ પ્રમાણે હંસરૂપધારી ભગવાનનું ચરિત્ર જે છે એ શ્રીમદ ભાગવતની અંદર જોવા મળે છે. આ હંસરૂપધારી ભગવાને જે ઉપદેશ આપેલો છે એ ઉપદેશનો ગલિતાર્થ એ જ છે કે સંપૂર્ણ જગતની અંદર જે પણ કંઈક વસ્તુ દ્રષ્ટિગોચર થાય છે એ કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્મા જ છે, બીજું કંઈ જ નથી. જુદી જુદી વસ્તુ દેખાય છે, એ જુદી જુદી વસ્તુ છે, પરંતુ એની અંદર પરબ્રહ્મ પરમાત્મા પ્રવેશીને રહેલા છે અને પ્રવેશીને રહેલા હોવાથી એ જુદી જુદી જે વસ્તુઓ જે છે એ પણ પરમાત્માનું સ્વરૂપ છે. જે પરબ્રહ્મ પરમાત્મા સંપૂર્ણ જગતની અંદર રહેલા છે એ જ પરબ્રહ્મ પરમાત્મા જીવાત્માની અંદર પણ રહેલા. માટે સાધકે સંપૂર્ણ જગતની અંદર પરમાત્માનો અનુભવ કરી શાંત થઈ જવું જોઈએ, અર્થાત કે ભગવાનની અંદર સ્થિત થઈ જવું જોઈએ. ગોસ્વામી તુલસીદાસજી રામચરિતમાનસ બાલકાંડ આઠમા પ્રકરણની અંદર કહે છે કે સિયા રામમય સબ જગ જાની, કરું હું પ્રણામ જોરી જુગ પ્રાણી. સંપૂર્ણ જગત જે છે એ સિયા રામમય જ છે. એ પ્રમાણે જાણી સાધકે સંપૂર્ણ જગતની અંદર કેવલ ભગવાનની જ ભાવના કરવાની છે. અને સંપૂર્ણ જગતની અંદર જો ભગવાનની ભાવના કરવામાં આવે ને તો મનુષ્યને કોઈના પ્રત્યે રાગ કે દ્વેષ જે છે એ રહેશે નહીં. માટે ભક્તો, સંપૂર્ણ જગતની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પ્રવેશીને રહેલા છે. સંપૂર્ણ જગત જે છે એ ભગવાનનું શરીર છે અને પરબ્રહ્મ પરમાત્મા સંપૂર્ણ જગતના શરીર છે. આ પ્રમાણેની સમજણ કેળવી સાધકે હંમેશા ભગવાનની અંદર સ્થિત થઈ એનું સ્મરણ કરવું જોઈએ. આ પ્રમાણે હંસ રૂપધારી ભગવાને જે સનકાદિક ઋષિને ઉપદેશ આપેલો હતો તેનો ગલિતાર્થ આ છે. અસ્તુ. હવે આપણે આપણી